Sattu, આ પોરી લોકો છે ને કેટલી હોશિયારી મારે.
હા, હોશિયાર તો મારે.
અ પવન આવતો છે એટલે વાર હરખા કરવા પડે.
હા, જો હમણાં જ એને હોશિયારી મારી ગઈ.
આજે મેકઅપ લગાડો તો જો.
તું કાઢ્યો ચૂપ રે, તમને સમજ તો પડે જ નહીં કારાઓ.
કાળો તો કાળો, પણ મેકઅપ તો નહીં લગાવો એટલે હોશિયાર તો નહીં મારે.
ચાલો પાણીમાં ફેંકી દેવા બંને જણને, પાણીમાં ફેંકી દેવા, પાણીમાં ફેંકી દેવા.
જિંદગીમાં ને એના લિપસ્ટિક જો ને, લિપસ્ટિક જો ને, લિપસ્ટિક લિપસ્ટિક કોલે કે છે ને, લિપસ્ટિક લિપસ્ટિક.
ભાઈ, ગ્લાસ લખવાનો છે આપણે.
કયો લખવાનો, ગોરેલો કે સાદો?
ઓ બે લાખના છે એમ ને, ફરક નો આવે બેમાં.
જો તું સાદો લખે તો કીડી ચાલી જાય ને તો બી તડો પડી જાય, ને ગોરીલા લખે ને હાથી પગ મૂકે ને તો બી નહીં તૂટે. તારા બાપ એમાં ગ્લાસ નહીં લાગે, કોથળી લાગે.
અરે ગ્લાસ નહીં લાગે તો હવે ગાન ખાવા મોબાઈલ દે છે.
એમાં પણ મારી ભૂલ.
હે ભગવાન, મારા Dream11 માં ત્રણેક કરોડ લગાડ દે.
ना, तुम लोग का नाम नहीं।
અરે ભગવાન, એનું નહીં લાગે તો કઈ નહીં, મારું તો આવે કે લિસ્ટમાં નામ.
अरे भाई, तुम लोग का नाम लिस्ट में नहीं है।
સેનાપતિ, હવે ઘઉં વાઢવાનો સમય પૂરો થયો છે. હવે જાઓ, ખેડૂત પાસેથી અડધો અડધો ભાગ લઈને આવો. ચલો. અને પછી બધા નગરજનોને એક એક ઘઉંનો દાણો આપો અને પછી તે લોકો ઘઉં દળાવશે અને તેનો લોટ અડધો આપણા પાસે લાવજો. ચલો. અને પછી આપણે એ ઘઉં ઘઉંના દાણાનો લોટનો આપણે પ્રજા માટે જમણવાર બનાવીશું. પછી એમાં પણ એક એક ઘઉંનો દાણો બધાને આપવામાં આવશે.
ઘણી વાર કઈ ખોટું કરવા વગર તમે બીજાના નજરમાં ખરાબ બની જાઓ યાર.
કેમ, આજે હું થયું હતો ને આવી વાત કરે તું આજે?
અરે યાર, મેં ઘરના પાસે પૈસા માંગ્યા ગાડીમાં પેટ્રોલ ભરવા હારું તો નહીં આપ્યા. હવે ત્રણ ચાર દિવસથી ખાવા પીવા વગર એમ જ ફર્યા કરતો છે.
પછી તારે કે ના શું કીધું?
અરે યાર, પછી હું મારા ઘરનાને મેં ધીમેથી વાત કરતા સાંભળ્યા. હવે તો ગુજરી જાય તો સારું હવે ગઈ.
ઉપર જવાની તારી તૈયારી થશે.
યસ, ત્રણ કરોડ સ્કોર્પિયો.
हैं, ये क्या हो गया?
અરે ત્રણ કરોડ તારા સપનામાં લાગેલા. ચાલ ગાડી સાફ કર ને તો ત્રણસો રૂપિયા રોજ બી નહીં મળે.
અરે યાર ભગવાન, તમે ડાચો તો નહીં હારું આપેલું. ત્રણ કરોડ નહીં આપવાનું આઈપીએલમાં.
ચાલ વેલો જા.
અરે યાર, ટીમ બનાવેલા તે પૈસા બી પાછા નહીં આવ્યા. કામ કરવા દે.
હે Dream11 માં ઘણા મેં તો ખોયા રે, એકે રૂપિયો લાગતો નથી. હે મેં તો કરોડોના સપના જોયા રે, ભરેલા પાસા આવતા નથી.
ચાલ, આપણે બધા બોલ બેટ રમી લખીએ.
ચાલ રમી કાઢીએ યાર, પેલ તો નહીં લેવા.
અરે એવું થોડું યાર, પેલો તું પણ નંબર પાડવા પડે એવું નહીં, ચાલ નંબર પાડવા પડે હું.
અરે બેટ મારી કે નહીં?
હા.
અરે નંબર પલ્લા કે પણ તું વાંકા વળી અહીંયા.
અરે ના, હું આકો વળી જાઉં.
ચાલ વળીએ.
અરે આવડી યાર, સીધો કરવાનો નંબર પાડ.
નહીં નહીં, અમે નહીં કરો, વાંકો વળીએ ભાઈ, વાંકો વળીએ, હવે નહીં કરું.
તારી અરે યાર આવડી કે તમે વાંકો નહીં વળવાનું હવે.
નહીં નહીં, હવે નહીં મારો, હવે નહીં મારો. જો તો ચાલ આગળથી આગળથી વાંકો વળીએ, આગળથી
અરે નહીં નહીં, અરે ભાઈ તું બોલ રમવાનો મૂડમાં આવેલો કે કઈ બીજું નહીં મૂડમાં આવેલો? હવે છે ને મેં સીધો જ ઉભો રમવો, નંબર સીધો પાડ.
કીધો બરાબર.
હા,
ચાર નંબર કોનો?
આ મારો.
નહીં નહીં નહીં, પહેલો નંબર છે ને ભગવાનનો.
એ હા,
આ નંબર કોનો?
આ તારો.
પહેલો મારો, બરાબર.
હા,
આ નંબર કોનો?
આ વિશાલનો.
વિશાલનો બે નંબર, બરાબર.
ઓકે,
આ નંબર કોનો?
આ કાર્તિકનો.
આ નંબર કોનો?
આ મારો.
નંબર પડી ગયા છે. આ ચાર નંબર તે તારા, બરાબર ને? ત્રણ નંબર વિશાલનો, આ બે નંબર કાર્તિકનો ને પહેલો મારો.
ચાલે તું.
ચાલ.
મસ્ત દેખાય ને આજે. આ બી મસ્ત દેખાય છે.
અરે ભાઈ આરકે, આજે મેં લગનમાં ગયેલો ને ત્યાં જો એટલી બધી પોરી હારી આવેલી ને, બહુ મસ્ત દેખાય યાર.
હા હા. અરે ભાઈ, લગનમાં તો છે ને બધી મેકઅપ કરીને આવે ને એટલે સારી જ લાગે.
એમ બી આજકાલના છોકરાઓને મેકઅપ વાળી છોકરી જ ગમે, સ્વભાવ તો કોઈ જોતું જ નથી.
અરે બાપા બાપા હું નહીં આવે. અરે યાર બધી પોરી મેકઅપ મેકઅપ વાળી તો છોડ, કાળી ભામી આપે આ બાજુ તો.
પણ તું કાળો કે નહીં?
બંને વાત તો કારા છો તમે.
કાળા પણ કાળી પોરી તો ભાવ આપવા જોઈએ કે નહીં? કાળી પોરી બી નહીં ભાવ આપે. તું જા, તું ગોરી છે તે પછી કે કાળા કા કાળા પણ દિલના હારા કે નહીં?
સ્વભાવ.
શું કેવું?
ફેર એન્ડ લવલી લાવવા પડે લાગે.
હમ.
તો અત્યાર સુધી બધી છોકરી લોકો અમને એમ કહેતી હતી કે તમે વિડીયોમાં છોકરી લોકોની બુરાઈ બહુ કરે, તો આ વિડીયોમાં છોકરી લોકો માટે ફાયદાની વસ્તુ લઈને આવ્યા છે. તો ક્યાં જવાના છો તો આપણે?
ચાલો ચીખલી.
ચાલો, અમે આવી ગયા છે રિદ્ધિ મહેંદી આર્ટિસ્ટમાં.
હેલો એવરીવન, હું રિદ્ધિ પરમાર ચીખલીથી.
હું મહેંદીના ક્લાસીસ કરાવું છું, પ્રોફેશનલી સર્ટિફાઈડ ક્લાસીસ છે. તમે જરૂરથી જોઈન કરી શકો જો તમારે શીખવું હોય. આ રીતના ફિગર્સ અને બધું જ કવરઅપ થાય છે. બેઝિક લાઇન્સથી લઈને તમને બ્રાઇડ, ગ્રૂમ બધું જ શીખવવામાં આવશે.
અહીં basic mehndi, basic to bridal full course કરી આપવામાં આવશે,
તમે જોઈ શકો છો મેમે કેટલી ડિટેલિંગમાં અમને વર્ક શીખવાડ્યું છે અને ખૂબ સરસ રીતે શીખવાડ્યું છે.
જેમાં બ્રાઇડલ ફિગર્સ, એન્ગેજમેન્ટ તથા બેબી શોવર મહેંદી ડિટેલિંગમાં શીખવવામાં આવે છે. ક્લાસમાં હેન્ડ ઓન ડેમો પણ આપવામાં આવશે અને કોર્સ કમ્પ્લીટ થયા બાદ સર્ટિફિકેટ પણ આપવામાં આવશે.
હું રિદ્ધિ મેમ પાસે મહેંદીના ક્લાસ શીખવા માટે આવું છું. આ મારું ફર્સ્ટ ડેનું વર્ક છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ હું અત્યાર સુધીની આ ડિટેલિંગ શીખવામાં આવી છે અને ખૂબ સરસ રીતે શીખવવામાં આવે છે.
અને હોમમેડ ફ્રેશ ઓર્ગેનિક મહેંદી કોન ઓર્ડર પ્રમાણે બનાવી આપવામાં આવશે અને શુભ પ્રસંગે મહેંદીના ઓર્ડર પણ લેવામાં આવશે.
મેમનું સ્ટુડન્ટ સાથેનું અને ક્લાયન્ટ સાથેનું બિહેવિયર બહુ જ સરસ છે અને એમની શીખવાડવાની રીત પણ બહુ જ સરસ છે.
ચીખલી કોલેજથી ચીખલી ડેપો તરફ જતા વચ્ચે આવે છે પૂંજા ક્લિનિક, અલ્પેશ ડોક્ટર ના બાજુમાં ગાયત્રી સીટ કવરના પછાડી છે રિદ્ધિ મહેંદી આર્ટિસ્ટ. તો તમારા પણ કોઈ ફ્રેન્ડ સર્કલમાં કોઈ શીખવા માંગતું હોય તો આ વિડીયો તેમને શેર કરો. Thank you.
Hello મિત્રો, જો તમને લાલ મંટોળીની જરૂર હોય નર્સરીના કામ માટે અથવા ઘરના કામ માટે કે ક્રિકેટ ગ્રાઉન્ડના પીચના કામ માટે, તો તમે નીચે આપેલા નંબર પર ફોન કરો અને લાલ મંટોળી મંગાવો.
सवाल बिछा जाल क्या मैं चाल चलूं, वो चाल चल तू अपनी मैं तुझे पहचान।
One copy please.
આ પૈસા વાળો છે લાગે, એને ઉબડો પાડવો પડે.
એ મેં જોયેલી છે હોશિયારી મારતો નહીં.
એ બે કઈ નહીં ભાઈ, આ નોટ મેં પહેલા જોયેલી છે, આ મારી નોટ છે.
મોઈની તો પહેલા મેં કીધું.
હવે ભાઈ આ તારું મારું છોટે, આપણે બે જણા ભાગજીમાં વેચી લઈએ. મારે કોફીના પૈસા તું આપી દે, બાકી વધે તે પૈસા તું લઈ લેજે, હે ને, બરાબર?
હે, વધે તો પૈસા મને લાવવા યાર જાય પિતા.
ઓ ભાઈ, પૈસા.
અરે ભાઈ, મારા પૈસા છે ને પેલો બિલ ચુકાઈ દે, હે કે આના પરથી લઈ લે ભાઈ, આપી દેજે.
હારું હારું. ઓ ભાઈ, તું ચૂકી દે ને.
હા હા, મેં આપણે ટેન્શન નહીં લેતો. પાંચ જ રૂપિયા કે પાંચ તો ફાયદા જ કે મારે તો. ચાલ ભાઈ, કેટલા પૈસા થયા?
તમારા પૈસા થયા ભાઈ પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા?
હા.
એટલા બધા છે ને?
પેલા ભાઈ તો કેટલા મોંઘી કોફી વેચી, બસો બસો વાળી બે કોફી. હા.